રેગ્યુલર જે અભ્યાસ કરાવે છે ને શિક્ષક સ્ટાફ જે કંઈ પણ છે, ભાઈઓ બહેનો તમામ, એ આજે તો એ નિર્ણયો કરે છે અને જે વિદ્યાર્થીઓ છે એ આજે શિક્ષકો બન્યા છે. ખરેખર આ દિવસની મજા અદ્ભુત હોય. જ્યારે હું આ શાળાની અંદર હતો અને જ્યારે હું એઝ અ ટીચર બન્યો હતો ત્યારની તમને વાત કરું, ખૂબ જ મજા પડશે. પ્રાઇમરીમાં, હાઈસ્કૂલમાં, હાયર સેકન્ડરીમાં, ઇવન કોલેજમાં ખરેખર ખૂબ જ મજા પડી હતી. પરંતુ હું તમને બતાવું, જે બેસા છે અહીંયા બેન્ચ ઉપર, એ તમામ જે કોઈ પણ છે એ નિર્ણાયકો બેસા છે. એટલે કે આ જે શાળા છે MMEW primary school, આ સ્કૂલનો જે સ્ટાફ છે એ એઝ અ નિર્ણાયક તરીકે એ નિર્ણયો લેશે કે કયા વિદ્યાર્થીઓએ સૌથી બેસ્ટમાં બેસ્ટ પરફોર્મન્સ આપ્યું છે, આ વિદ્યાર્થીઓ બાળકોને સાંકળીને રાખ્યા હતા, કયા વિદ્યાર્થીઓએ સારામાં સારું કાપા કાર્ય કર્યું છે, ક્લાસ હેન્ડલ કર્યા છે, સારામાં સારું ભણાવ્યું છે અને જેટલું શક્ય બને એટલું ને એટલું એ લોકોને પુસ્તકની અંદરથી સારામાં સારું પીરસવાનો પ્રયાસ કર્યો છે. એના માટે કરીને સ્ટાન્ડર્ડ જો કે નંબર જે આપતા હોય 1, 2, 3 અને ત્યાર પછી એના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવશે. જે સ્ટાફ રૂમ છે તે અને જે પ્રિન્સિપલ ઓફિસ છે તે, એટલે કે સ્ટાફની પણ આપણે મુલાકાત લઈએ, આજના સ્ટાફની મુલાકાત લઈએ અને આપણે પ્રિન્સિપલની મુલાકાત લઈએ. મિત્રો, આજના શિક્ષક દિવસના જે પ્રિન્સિપલ મેડમ છે એમની સાથે વાત કરીએ તો ખબર પડે. શું નામ છે મેડમ આપનું?
મારું નામ પઠાણ આરેફા છે અને હું 8માં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં શિક્ષક દિવસ ઉજવવાના કારણે હું પ્રિન્સિપલ તરીકે સંચાલન કરું છું, તેનો મને બહુ આનંદ છે. દર વર્ષે ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને ભારત રત્ન મેળવનાર ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ જન્મ જયંતિ નિમિત્તે 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસ ઉજવવામાં આવે છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ ભારતના બીજા રાષ્ટ્રપતિ તરીકે પણ સેવા આપી હતી અને વિદ્યાર્થીઓના જીવનને શિક્ષિત કરવા અને ઘડવામાં શિક્ષકોની મહેનત, સમર્પણ અને યોગદાનને સન્માનિત કરવા દિવસ ઉજવવામાં આવે છે.
કેવું લાગ્યું આજે પ્રિન્સિપલ બનીને?
આજે પ્રિન્સિપલ બનીને તો મને બહુ આનંદ થયો અને એમ લાગે છે કે પ્રિન્સિપલની જવાબદારી બહુ મોટી હોય છે. આખી સ્કૂલનું સંચાલન કરવું, વિદ્યાર્થીઓનું ધ્યાન રાખવું, શિક્ષકનું ધ્યાન રાખવું અને વાલીઓની ફરિયાદોને હલ કરવી તે બહુ મોટી બાબત છે.
શાળામાં પ્રિન્સિપલ હોય, પરંતુ જો વાઇસ પ્રિન્સિપલ ના હોય ને, તો પ્રિન્સિપલ ન હોય ત્યારે પ્રિન્સિપલનું કામ સંભાળનાર એટલે કે વાઇસ પ્રિન્સિપલ. શું નામ છે આપનું સાહેબ?
ગિરનારી ઉષામાં.
ગિરનારી ઉષામાં.
ઉષામાં.
શું કર્યું આજની કામગીરીમાં?
આજની કામગીરીમાં મેં વિદ્યાર્થીઓ પર ધ્યાન રાખવું, વાલીના જે ફરિયાદ આવી હતી તેને ફરિયાદોના હલ કાઢી નાખ્યો અને વિદ્યાર્થીઓને સારી રીતે શિક્ષણ કાર્ય મળે તેની જવાબદારી અને તેનું કામગીરી કરી.
અચ્છા, કેવું લાગ્યું વાઇસ પ્રિન્સિપલ બનીને આજે?
આજે વાઇસ પ્રિન્સિપલ બનીને મને લાગ્યું કે ખરેખર એક પ્રિન્સિપલની જે જવાબદારીઓ બહુ મોટી હોય છે અને આપણા વિદ્યાર્થીઓને એ આવો દિવસ, શિક્ષક દિવસ ઉજવવો જ જોઈએ હર શાળામાં, તો વિદ્યાર્થીઓને ખબર પડે કે કઈ રીતના પ્રિન્સિપલનું કામ હોય અને કેવી રીતના તેઓ કામ કરી શકે.
વાહ, ખૂબ સરસ. ચાલો, અને મિત્રો, હું છું અત્યારે સ્ટાફ રૂમની અંદર કે જે આ બાળકો છે એ સામાન્ય રીતે ક્લાસરૂમની અંદર બેન્ચ ઉપર બેસતા હોય છે ને રેગ્યુલર ભણતા હોય છે. આજે જે સ્ટાફ રૂમની અંદર બેસા છે, એટલે કે આપણા શિક્ષકશ્રીઓ અને શિક્ષિકા બહેનો, આજે એમની પાસે આપણે જાણીએ કે આજે શિક્ષક બનીને એમને કેવું લાગ્યું એમ. કેવું લાગ્યું આજે શિક્ષક બનીને તમને? બહુ આનંદ થયો એમ. કેવું છે શિક્ષકનું કામ, કેવું છે? બહુ જ અઘરું છે. કેમ અઘરું છે?
આપણે એક દિવસ માટે શિક્ષક બને છે તો આપણને ખબર પડે છે કે આપણે કેવી રીતના ભણાવવાનું, એ આપણે ક્યાંય ભણવામાં ધ્યાન દેતા નથી. અને આપણા ટીચર શિક્ષક છે એ 365 દિવસ આપણાને મહેનત કરાવી અને અભ્યાસ કરાવે છે, તો પણ આપણે ધ્યાન દેતા નથી. આપણી ફરજમાં આવે છે કે આપણે ધ્યાન દેવું જોઈએ, આપણે પરીક્ષામાં નંબર લાવવા જોઈએ. હું આટલું કહીને બેસું.
જ્યારે આપણે રેગ્યુલર અભ્યાસ કરતા હોઈએ અને બેન્ચ ઉપર બેસતા હોઈએ, પરંતુ એક 60 વિદ્યાર્થીની સામે ઊભીને ભણાવતા હોઈએ ત્યારે અંદરથી કેવું લાગે છે એમ? આપણી વાત સમજાય છે કે નથી સમજાતી? બીજું શું થાય છે? શિક્ષણ કેટલું જરૂરી છે? કેટલું, શા માટે? ભવિષ્યના નિર્માણ માટે ને આગળ વધવા માટે. તો હવે તમે રેગ્યુલર અભ્યાસ કરતા, શિક્ષક જે ભણાવતા, જે તમને કહેતા, અને તમે જે દિવસ શિક્ષક બન્યા કે ભાઈ આજે તમારે એઝ અ teachers day ના દિવસે શિક્ષક અથવા તો શિક્ષિકા બેન બનવાનું છે, બરાબર? અને જે ટોપિક તમે ઉપાડ્યો કે ભાઈ મારે આ ટોપિક ભણાવવાનો છે, તો રેગ્યુલર જ્યારે ભણતા ત્યારે જે ટોપિક તમને યાદ રહેતો એ વહેલો યાદ રહી જતો કે પછી આજનો જે ટોપિક હતો કે તમારે જે તમારા વિદ્યાર્થીઓને ભણાવવાનું છે એ વહેલો યાદ રહ્યો? આજનો ટોપિક વહેલો યાદ રહ્યો ને, શા માટે?
આપણે ભણાવવાનું હતું એટલે આપણી ઉપર શું આવ્યું? પ્રેશર આવ્યું. પ્રેશર આવ્યું એટલે શું થયું? વહેલું. એટલે જીવનમાં ક્યારેક પ્રેશર આવે તો એવું સમજવાનું કે આપણા માટે કંઈક સારું થવાનું છે. બાકી તો બને એવું સામાન્ય રીતે કે ભાઈ આપણે ટીચર્સ સ્કૂલમાંથી કહેતા હોય કે બેટા હોમવર્ક કરી આવજો, મમ્મી પપ્પા દાંત મારતા હોય કે એ હોમવર્ક કરી લીધું, તો એ શું કરે છે? પ્રેશર આપે છે. એટલે આપણને પ્રેશર આવે એટલે આપણે એ કામ વહેલું કરી નાખીએ, બરાબર? એટલે રેગ્યુલર 8-10 કલાક મહેનત કરીએ એટલે એ સ્વાભાવિક છે કે પ્રેશર આવ્યું હોય તો જ મહેનત કરી હોય, અને પ્રેશર આવે ને મહેનત કરીએ તો આપણે સારામાં સારું રિઝલ્ટ લાવી શકીએ અને સારામાં સારી રીતે પાસ થાશું. જેમ જેમ આગળ જાશું તેમ તેમ તમારામાંથી જે તમારે શું બનવું છે ભવિષ્યમાં? ડોક્ટર બનવું છે, તમારે શિક્ષક બનવું છે. એટલે લગભગ શિક્ષક બનવું છે એટલે તમે આની અંદર રસ દાખવ્યો છે ને. તો શિક્ષક બનવા માટે તો આપણે હજી લાંબી સફર તે કરવી પડશે. એના માટે કરીને શું કરવું પડશે? ભણવું પડશે. તો તમામ વિદ્યાર્થીઓએ આજ તમારા શિક્ષકો તરફથી આ બાબતને ધ્યાનમાં લેવી જોઈએ કે ન લેવી જોઈએ? લેવી જોઈએ ને. તો મિત્રો, ખરેખર ખૂબ જ મજા પડી આજના દિવસની. મને પણ અહીંયા આવીને ખૂબ જ આનંદ થયો કે જ્યારે આપણે એઝ અ સ્ટુડન્ટ હતા અને ભણતા, ઢીકાપાટું, મસ્તી મજાક, બીજા જે ફ્રેન્ડ સર્કલ સાથે ભણવાની જે મજા, આપણું ઘડતર અને અભ્યાસની જે મજા હતી, તમે બધા બાળકોને સાંભળ્યા, ખૂબ જ મજા પડી હશે. પરંતુ મિત્રો, એક વાત મારે ખાસ કહેવી છે કે આ શિક્ષક દિનની જે ઉજવણી કરવામાં આવે છે એનો મુખ્ય હેતુ એ હોય છે કે સામાન્ય રીતે જે ગુરુઓ છે, જે શિક્ષકો છે, જે આપણું ઘડતર કરે છે, જે આપણો ઘાટ ઘડે છે, જે આપણા ઉપર કાંઠા ચડાવે છે, આ જે ગુરુઓ છે એનું તમામ જે કોઈ પણ ગુરુઓ અને હું હંમેશને માટે એમનું માન જળવાય, એમનું સન્માન જળવાય. શિક્ષક છે એ એક જ જગ્યાએ હોય છે, પરંતુ એના જે વિદ્યાર્થીઓ હોય છે એ તમામ જગ્યાએ ફેલાયેલા હોય છે, એ દરેક ક્ષેત્રની અંદર હોય છે, એ હંમેશા આગળ વધી શકે છે. પરંતુ વર્ષો વર્ષ સુધી શિક્ષક જે શાળામાં હોય, જે પદ ઉપર હોય છે, એ જ પદ ઉપર હોય છે. ખરેખર એમનું જે યોગદાન છે આ ભારત દેશના વિકાસમાં, જે બાળકોના ઘડતરમાં અને દેશના વિકાસ માટે સૌથી મોટો જો કોઈ ફાળો હોય ને તો એ છે શિક્ષણ. અને આ શિક્ષણ જે છે એ શિક્ષકો થકી આવે છે. એટલે આજના દિવસે મારા જે પ્રાઇમરી સ્કૂલની અંદરના જે મારા શિક્ષકો છે, જે ગુલિસ્તાન પ્રાઇમરી સ્કૂલની અંદર મને ભણાવતા જે શિક્ષકો છે, પ્લસ હાઈસ્કૂલની અંદર મેં તમારી મુલાકાત કરાવી, હાયર સેકન્ડરીની અંદર જે અજય હાયર સેકન્ડરીની અંદર હું ભણતો એના જે મારા શિક્ષકો છે, મારા ગુરુઓ છે, એવન મારા જે કોલેજ કાળના જે ગુરુઓ છે, મારે જે માસ્ટર ડિગ્રી એટલે કે એમકોમ જ્યાં હું કરતો એમના જે મારા ગુરુઓ છે, સાથે જે બેચલર ઓફ એજ્યુકેશન જ્યાં મેં બીએડ કર્યું, જે મેં બીજેએમસી કર્યું, ત્યાંના જે મારા ગુરુઓ છે, આજના દિવસે આ તમામ ગુરુઓને હું યાદ કરું છું. આજના દિવસે આ તમામ ગુરુઓનું હું મારા શબ્દો થકી સન્માન કરું છું. હજુ અમારા MMEW હાઈસ્કૂલના જે પ્રિન્સિપલ છે, મારે પરિચય આપવાની જરૂરત જ નથી. MMEW અને એ નામ અને એ નામની સાથે MMEW જોડાયેલું છે. મારા જે ગુરુ કે મારા ઘડતરની અંદર જે તે સમયની અંદર જ્યારે હું આ શાળામાં હતો ત્યારે એ પ્રિન્સિપલ હતા, એવા અમારા એટલે કે આપણા બધાના ઘણા બધા જે વિડીયોઝ જોવે છે, ઘણા બધા વિદ્યાર્થીઓ, લોટ્સ ઓફ હજારો વિદ્યાર્થીઓ એમની પાસેથી ભણીને પસાર થયા છે. સારા એવા ફિલ્ડમાં, સારા એવા ફેકલ્ટીની અંદર આજ પોતાના ક્ષેત્રની અંદર એક મહારત હાંસલ કરી અને લોકો સમક્ષ રજૂ થાય છે. અને એ નું ઘડતર કરનાર એવા અમારા ગુરુ કે જેમને અમને દિલથી એક રિસ્પેક્ટ છે. કેમ છો મેમ, મજામાં?
મજામાં બેટા. MMEW primary school આપણે 2010માં શરૂ કરી, એટલા માટે ખાસ કે હાઈસ્કૂલમાં આવતા બાળકો છે એ મારો અનુભવ અને પછીનો અનુભવ પણ કે પાયો એમનો પાકો નહોતો, નબળો રહેતો. એટલે આપણે 2010થી એની શરૂઆત કરી અલ્લાહનું નામ લઈને, અને આજે બહુ સારી રીતે ચાલે છે. 12-14 વર્ષ થઈ ગયા આપણી શાળાને. બાળકોને આ જમાનો એવો છે બેટા કે માત્ર ને માત્ર પુસ્તકીય જ્ઞાન કે માત્ર અભ્યાસ એટલું નહીં, પણ સાથે સાથે એની અંદર રહેલી તમામ ક્ષમતાઓ અને કૌશલ્યો બહાર આવે એના માટે આપણે અનેક સહઅભ્યાસી પ્રવૃત્તિઓ કરીએ છીએ. એટલી પ્રવૃત્તિઓ કે જેથી શિક્ષણ પણ ડિસ્ટર્બ ન થાય અને પ્રવૃત્તિઓમાં બાળકોને પણ મજા આવે. એમાંનું એક એટલે આપણો આ 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન, અને એમાં છોકરાઓ ખૂબ ઉત્સાહથી ભાગ લે છે. સંખ્યા બહુ મોટી છે એટલે 7-8ના વિદ્યાર્થીઓને એમાં આપણે લાભ આપીએ છીએ.
અચ્છા.
બધાએ જે વિષયો પસંદ કર્યા એમાં ખૂબ મહેનત કરી, શિક્ષકોએ માર્ગદર્શન આપ્યું અને અમારા આ NIZAM JETHWA, અમારો ગૌરવ લઈ શકું એવો વિદ્યાર્થી, એણે આ સરસ મજાની વિડીયો પણ ઉતારી છે. એટલે બાળકો પોતાને પ્રસ્તુત થતા જુએ ને લોકો એમને જુએ ને એનાથી એનું એન્કરેજમેન્ટ વધે છે.
અને બાળકોમાં મેં જોયું એ ડિસિપ્લિન પણ બહુ જબરજસ્ત હતી એમ આપણા.
હા, ડિસિપ્લિન છે એ મેઇન છે. શિસ્ત હશે તો જ બધું આવશે.
હા
આપણામાં એ ઘટતું હતું, પણ હવે બાળકો સુધરતા જાય છે. વાલીઓ પણ બહુ જાગૃત થઈ ગયા છે શિક્ષણમાં. અમે પેરેન્ટ્સ મિટિંગ રાખીએ છીએ, બહુ નેગેટિવ વિચારતા નથી. 150 ને બોલાવ્યા હોય છે તો 40, 50 કે 30 માંડ આવે છે, પણ અમને એમને જ જોઈને આગળ વધીએ છીએ. એટલે અમારો જુસ્સો જે છે, શિક્ષકોનો જુસ્સો છે, જળવાઈ જાય છે. મારી તો શિક્ષણમાં હું કહું કે ખાલી રાઉન્ડ મારો ને એક આવું ને જોઉં મને આનંદ આનંદ થઈ જાય છે. 10મા ધોરણમાં હું ભણાવતી નિઝામ તમને બધાને પણ, ત્યારે જે દી તમે બહુ સારું શીખી જતા ને તે દી હું તમને એમ કહેતી, યાદ હોય તો, કે આજે હું બપોરનું ખાવાનું મને જરૂર નથી, આજે હું એટલી ખુશ છું.
હા,
એટલે વફાદારી, લોયાલિટી એ બાળકોમાં પણ આવે અને આપણામાં પણ. ઉપરથી ડરીને કામ કરીએ, અલ્લાહથી ડરીને, તો અલ્લાહ એનું ફળ આપે છે.
હા,
તમારી બધા પાસેથી એ અપેક્ષા, વિદ્યાર્થીઓ બધા મારા તો હજારો પથરાયેલા છે, એનું મને બહુ ગૌરવ છે અને મને મારા કાર્યથી, મારા પ્રોફેશનથી ખૂબ ખૂબ સંતોષ છે ને સમાજે પણ મને બહુ આપ્યું છે, બહુ માન, બહુ ઇજ્જત.
ના ચોક્કસ.
અને કરોડો રૂપિયા ના હોય તો કાંઈ નહીં, પણ મારા સમાજે મને ખૂબ ઇજ્જત આપી છે.
ના નહીં, આ ઇતર પ્રવૃત્તિના લીધે આજ અમે બેબાક બિંદાસ બોલી શકીએ છીએ, કોઈ ડર વગર.
બિલકુલ બિલકુલ, હા
હજારોની સંખ્યા હોય તો પણ આ ઇતર પ્રવૃત્તિના લીધે જ અમારી અંદર આ ઘાટ ઘડાયો છે.
હા, બસ એ જ જરૂરી છે.
અને આ કહેવાય ને કે ઘાટ ઘડવાની અંદર સૌથી મોટો જો કોઈ શ્રેય જાતો હોય ને તો એ મારા ગુરુઓને છે. એટલે આજની આ જે 5મી સપ્ટેમ્બર છે એ અંતર્ગત કહેવાય ને કે મેડમ ન હોય, રાબિયા મેડમ ન હોય તો આ વિડીયો તદ્દન અધૂરો છે. અમારા બાળકોની અંદર પણ આ પ્રકારની જે ઇતર પ્રવૃત્તિઓ છે એની સાથે સંકળાયેલા રહીએ, શાળાકીય જે પ્રવૃત્તિ છે એની અંદર વધારે ને વધારે પાર્ટિસિપેટ થાય. તમામ જે બાળકોએ ભાગ લીધો છે આ તમામ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. એ લોકો પણ આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી દુઆઓ સાથે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. અને હા, બાળકો જે કંઈ પણ છે એ ભણવા પ્રત્યે, અભ્યાસ પ્રત્યે ખૂબ સજાગ થાઓ. આવજો, બાય બાય.